વડોદરામાં બેવડી ઋતુની અસર, SSG હોસ્પિટલમાં ઓપીડીમાં દૈનિક 70થી 100 વાયરલ કેસોનો વધારો. વડોદરા શહેરમાં હાલમાં અનુભવાઈ રહેલી બેવડી ઋતુના વાતાવરણને કારણે વાયરલ ચેપના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. શહેરની SSG હોસ્પિટલમાં દૈનિક ધોરણે નોંધાતી બાહ્ય દર્દી વિભાગની સંખ્યાની સરખામણીમાં હાલમાં 70થી 100 જેટલા વધુ દર્દીઓ સારવાર અર્થે આવી રહ્યા છે, જેને કારણે હોસ્પિટલના તબીબી વિભાગ પર ભારણ વધ્યું છે. ઋતુના અંશત પલટાને કારણે દર્દીઓની સંખ્યામાં આ વધારો નોંધાયો છે. હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, નવા આવતા દર્દીઓમાં ખાસ કરી શરદી ખાંસીના કેસોનું પ્રમાણ વધારે છે. આ ઉપરાંત પેટમાં દુખાવો અને એસિડિટી, તેજાબીપણું સહિતના પાચન તંત્રને લગતા કેસોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આ આંકડો સ્પષ્ટ દર્શાવે છે કે બદલાયેલા હવામાનની સીધી અસર નાગરિકોના સ્વાસ્થ્ય પર થઈ રહી છે. ડોક્ટર હિતેન્દ્ર પટેલે લોકોને આ બેવડી ઋતુમાં તકેદારી રાખવા માટે ખાસ અનુરોધ કર્યો છે. તેમણે ભીડવાળી જગ્યાઓ ટાળવા, વાયુ પ્રદૂષણથી બચવા માટે મુખાવરણ માસ્કનો ઉપયોગ કરવા તેમજ આહારમાં વિશેષ કાળજી રાખી માત્ર તાજો અને પૌષ્ટિક ખોરાક જ લેવાની સલાહ આપી છે. હોસ્પિટલ દ્વારા આ રોગચાળાને નિયંત્રિત કરવા માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ નાગરિકોની સાવચેતી આ સમયે અત્યંત આવશ્યક છે.
SSG હોસ્પિટલ વડોદરા ખાતે હાલમાં બેવડી ઋતુના કારણે દર્દીઓમાં આંશિક વધારો નોંધાઈ રહ્યો છે, જેમાં મોસ્ટલી શરદી ખાંસીના કેસીસ વધારે આવી રહ્યા છે, તેમજ થોડાક પેટના ડિસ્ટર્બન્સના કેસીસ પણ આવી રહ્યા છે, જેમાં એસિડિટી અને ગેસ્ટ્રિક ડિસ્ટર્બન્સના કેસીસ વધારે છે.
કેટલા કેસ આવતા હશે?
હમણાં તો નથી, આંશિક જ વધારો છે. કુલ ઓપીડીના 70થી 100 પેશન્ટ વધારે આવે છે એવરેજ ઓપીડી કરતાં.
લોકોએ શું તકેદારી લેવી જોઈએ?
આ ઋતુમાં જે સાવચેતી આપણે રાખવી જોઈએ એમાં ખાસ તો ભીડવાળી જગ્યાઓએ ટાળવું જોઈએ, જવાનું ટાળવું જોઈએ. ધુમાડા અને એના માટે માસ્કનો ઉપયોગ કરવો જોઈએ, તેમજ ખાવામાં કાળજી રાખવી જોઈએ. પૌષ્ટિક ખોરાક, તાજો ખોરાક ખાવો જોઈએ.
સાહેબ, લોકો ખાણીપીણીની લારીઓ પર બહુ લોકોનો રસ હોય છે, તો એ લોકોને બી કોઈ
બહારનું ખાવામાં પૌષ્ટિક અને તાજો ખોરાક લે એ જ મારું સજેશન છે.